રાજ્યની અંદર વધતી ગુનાખોરી અને ક્રાઇમ રેટને લઈને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની હાજરીની અંદર સૌરાષ્ટ્રના Rajkotમાં પ્રથમ વખત ક્રાઇમ કોન્ફરન્સનો એ પ્રારંભ થયો હતો. પોલીસ કમિશનર કચેરી ખાતે રાજ્ય પોલીસ વડાનું ગાર્ડ ઓફ ઓનર આપીને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને આ ક્રાઇમ કોન્ફરન્સની અંદર રાજ્યની અંદરથી 9 રેન્જ આઈજી, 4 police commissioner, CID, ATS અને લો એન્ડ ઓર્ડરના વડા સહિતના રાજ્યભરના મોટાભાગના એ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે વિચારની આપલે કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેમ સુદૃઢ બને તે અંગે એક્શન પ્લાન પણ ઘડાયો હતો. જોકે રાજ્ય પોલીસ વડાની અધ્યક્ષતામાં સમયાંતરે ક્રાઇમ કોન્ફરન્સ યોજી ક્રાઇમ રેટ ઘટાડવા સહિતની બાબતો પર ચર્ચા એ અધિકારીઓ દ્વારા પોતાના વિચારો રજૂ કરવામાં આવતા હોય છે, પરંતુ Rajkotની અંદર આ પહેલી વખત ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, કેમ કે છેલ્લા કેટલાક સમયથી Rajkotની અંદર પણ ક્રાઇમનો રેટ એ વધતો જઈ રહ્યો હતો. જોકે ક્રાઇમ કોન્ફરન્સમાં Rajkot, અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, જુનાગઢ, કચ્છ બોર્ડર અને પશ્ચિમ રેલવે રેન્જના આઈજી તેમજ સુરત, Rajkot, વડોદરા અને અમદાવાદ પોલીસ કમિશનર એ હાજર રહ્યા હતા. રાજ્ય પોલીસ વડાના અધ્યક્ષતામાં મળેલ કોન્ફરન્સમાં મિલકત શરીર સંબંધિત ગુનાઓના ડિટેક્શન, આર્થિક ભીંસમાં ફસાયેલા લોકો આપઘાત કરવા તરફ ન પ્રેરાય તે માટે લોન મેળા તેમજ વ્યાજ આતંક વિરુદ્ધ લોક દરબાર, 3 વાર અમારી 3 વાત તમારી સહિતના મુદ્દાઓ પર ચિંતન કરી સૂચનો મેળવવામાં આવ્યા હતા. જોકે આ ક્રાઇમ કોન્ફરન્સ પૂર્ણ થયા બાદ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે શું કહ્યું એ પણ સાંભળો.
જે 1/7/2024 પછી ગુજરાત પોલીસ દ્વારા અપનાવવામાં આવ્યું છે એ છે ઈ સાક્ષી. એટલે કોઈ પણ ગુના દાખલ થાય એટલે પંચનામું કરવા માટે આખું એનું વિડીયો રેકોર્ડિંગ થાય, એ વિડીયો રેકોર્ડિંગ ઓટોમેટિકલી સબમિટ થઈ જાય, સર્વરમાં જાય. જ્યારે કોર્ટમાં કેસ ચાલે એટલે કોર્ટ સમક્ષ પણ એ વિડીયો એમને જજ સાહેબને દેખાય, મેજિસ્ટ્રેટને દેખાય, એ પ્રકારની આખી વ્યવસ્થાઓ છે. એટલે ઈ સાક્ષીનો પણ ઉપયોગ કરવા માટે આજે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ છે. સીસીટીવી કેમેરાઝ બાબતે આપ સૌ જાણો જ છો. એટલે અલગ અલગ ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાત પોલીસની કામગીરી વધુ સક્રિય બને, વધુ પ્રજાલક્ષી બને, વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, એ પ્રકારની મહેનત આપણે બધા સૌ મળીને કરીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, છેલ્લા 48 કલાકમાં ગુજરાતમાં જે ખુલ્લી છરીઓ, ખુલ્લી તલવારના જે દ્રશ્યો આવ્યા છે, આરોપી પણ પકડાઈ ચૂક્યા છે, પરંતુ અધિકારીઓને આવા ફરીથી દ્રશ્યો ગુજરાતની જનતાને જોવા ન પડે એ માટે કોઈ કડક સૂચનાઓ આપે?
આરોપીઓની હિંમત એટલી કઈ રીતે વધી જાય કે ખુલ્લામાં તલવારો સાથે પોલીસને ભગાડે, પોલીસની ગાડીઓની અંદર આ રીતે કરે છે, લોકો કઈ રીતે સુરક્ષિત મહેસૂસ થઈ શકે?
મને લાગે છે કે આપ પહેલાં અમદાવાદ શહેરમાં જે બનાવો પરમ દિવસે બન્યા છે એની વાત કરો છો.
હા, તે બાપુનગર વિસ્તારમાં.
એમાં પોલીસ તુરંત જ રાતના 12-1 વાગ્યાનો બનાવ હતો, તે વખતે 2થી 3 વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નાઇટ રાઉન્ડમાં હતા. એ લોકો તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા. અમુક પોલીસ અધિકારીઓ તરફથી ધારીએ એવું કામ એ લોકો તરફથી કરવામાં આવી નહોતી, એના કારણે અમુક બનાવો બન્યા છે. એ લોકો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી લેવામાં પણ આવી રહી છે. પણ આ પ્રકારના બનાવો બન્યું છે એ ખૂબ દુઃખદ ઘટના છે. આ ઘટનાક્રમ ખૂબ દુઃખદ છે અને ગુજરાત એવા રાજ્યમાં આ પ્રકારના ઘટનાઓ બને તો સ્વાભાવિક છે કે પોલીસની કામગીરી ઉપર પ્રશ્નો લોકો ઊભા કરતા હોય છે અને એમાં નાય નથી. પરંતુ ગુજરાત પોલીસના વડા તરીકે હું આપને આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતના લોકોની સલામતીની ચિંતા દરેક એકમના દરેક અધિકારી તરફથી કરવામાં આવી રહી છે. આ એક ખૂબ જ ગંભીર પ્રકારના બનાવ બની ગયા છે અને આવા કે પ્રથમ બનાવ બન્યા છે એવું નથી, અગાઉ પણ બની ચૂક્યા હશે અને એ પ્રકારના ગુનાઓ ન બને એના માટે આપણે કાર્યવાહી કરીએ છીએ. પણ મારી આટલું ચોક્કસ કહેવા માંગુ છું કે એક બનાવથી આખી ગુજરાત પોલીસની કે આખી અમદાવાદ શહેર પોલીસની જે ઇમેજ છે, અમદાવાદ શહેર પોલીસ તરફથી આજે મેં પ્રેઝન્ટેશનમાં જોયું એમાં ખૂબ સારી કામગીરી થઈ છે. અમદાવાદ શહેર પોલીસની આપણે જે આંકડાકીય માહિતી જોઈએ, ગુનાઓની જે માહિતી છે એમાં ઘટાડો થયો છે, પણ આ પ્રકારના બનાવો બન્યા છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને ફરીથી ન બને એના માટે વ્યવસ્થાઓ કરવામાં ચોક્કસ આવશે.
સર, આપે કીધું ક્રાઇમ રેટ ઘટે છે, પણ અરજીઓનું પ્રમાણ કેટલું છે સર? અરજી કયા નિયમ હેઠળ, કયા કાનૂન હેઠળ આપણે લઈએ છીએ?
અરજીની આપણે વાત કરીએ તો એમાં 2થી 3 વસ્તુઓ છે. એક કે પોલીસ સ્ટેશનમાં જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓ અલગ અલગ પ્રકારની હોય, એ પછી કાયદા અને વ્યવસ્થાના વિષય ઉપર પણ હોય, ક્રાઇમના વિષયો પણ હોય, જેમાં લાગતું હોય કે એમાં ચોક્કસ ગંભીર પ્રકારના ગુના બન્યા છે, કોગ્નિઝેબલ ગુના બન્યા છે, ચોક્કસ ખ્યાલ આવી જાય છે, એમાં તો ગુનાઓ દાખલ થાય છે. અમુક વખતે આપણે અરજી તપાસ પણ કરીએ છીએ અને અરજીની તપાસ માટે આ ક્રાઇમ કોન્ફરન્સના માધ્યમથી ખાસ ભાર મૂકવામાં આવી રહી છે અને મોટા ભાગના એકમોમાં અરજીની તપાસમાં ત્વરિતતા થાય, અરજી તપાસ ત્વરિત થાય, અરજી આપ્યા પછી અન્ય કોઈ બનાવ ન બની જાય અને જે લોકો આરોપીઓ છે એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવે, કોગ્નિઝેબલ ગુના બનતા હોય તો તાત્કાલિક એફઆઈઆર દાખલ થાય, આરોપીઓ પકડાય, એ બાબતની કામગીરી ચોક્કસ કરવામાં આવે છે.
સર, અરજી કયા કાનૂન હેઠળ લે? કારણ કે સર.
એ અરજીઓ આપણે લઈએ છીએ, કેમ કે દરેક કિસ્સામાં એફઆઈઆર કોગ્નિઝેબલ ગુનો બનતો નથી, એ રહી શકાય છે, લઈ શકાય છે.
કાયદાકીય લઈ શકાય છે.
સર, રાજ્યભરમાં ક્રાઇમ રેટ રાત્રિના સમયે વધતો હોય છે, ત્યારે રાજ્ય સરકારનો પરિપત્ર 12 વાગે હોટલો ચાલુ રાખવાનો છે, તો આ મામલે કોઈ સરકાર સાથે ચર્ચા થશે કે 12 વાગ્યા પહેલા હોટલો, આ ખાણીપીણીના સ્ટોલો બંધ કરવામાં આવે? કારણ કે અસામાજિક તત્વોના અડ્ડા 12 વાગ્યા પછી જ જામતા હોય છે અને તેમને કારણે ક્રાઇમ વધતો રાત્રિનો.
આજે સમય છે જે આપણે વાત કરીએ છીએ data driven policing. Data driven પોલિસિંગનો મતલબ શું છે કે આજે આપણી પાસે ખૂબ ડેટા છે. આપ કદાચ ઈ ગુજકોપ વિશે જાણતા હશો. ગુજરાત રાજ્યમાં જેટલા એફઆઈઆર દાખલ થાય છે, જેટલા આરોપીઓ પકડાય છે, જેટલા વિટનેસીસના સ્ટેટમેન્ટ લેવા આવે છે, એ તમામે તમામ ઈ ગુજકોપમાં જાય છે. ઈ ગુજકોપમાં ખૂબ ડેટા છે, એટલે એ ડેટાનું એનાલાઇઝ કરીને ગુનાઓનો હોટસ્પોટ્સ, ગુનાઓ કયા પ્રકારના ગુનાઓ ક્યારે બને છે, કયા વિસ્તારમાં બને છે, કેવા કારણોસર બને છે, એ અંગેની અભ્યાસ કરવામાં આવે છે. આપને ખાલી એક ઉદાહરણ આપું. અમદાવાદ શહેરમાં આજથી 3-4 વર્ષ પહેલાં એક અભ્યાસ કરવામાં આવી હતી અને એમાં આપે જે વાત કરી એ પ્રમાણે, અને એ ફક્ત અમદાવાદ શહેરમાં નથી, એ કદાચ આખા ભારત વર્ષમાં હશે, બહાર પણ એવું હશે કે શરીર સંબંધી ગુનાઓ જે છે એ સાંજના 7થી 11 વાગે વધારે પડતું બનતું હોય છે. કેમ કે આપણા દેશમાં, આપણા રાજ્યમાં મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓને આપણે કેટેગરાઇઝ કરીએ છીએ એઝ નેબરહુડ ઓફેન્સીસ. એટલે અગલ બગલ જો લોકો રહેતા હોય એ લોકોને કોઈ પણ વિષય ઉપર કોઈ વિવાદ થયા હોય અને એના કારણે મારામારીના બનાવ બની જાય. એટલે 7થી 11 જ્યારે લોકો ઓફિસથી ઘર આવી ગયા હોય, મજૂરીથી ઘર આવી ગયા હોય, એ ગમે તે કારણોસર આ પ્રકારે ગુનાઓ બનતા હોય છે. પરંતુ એને આપણે ખાણીપીણીના કે હોટલના કે લોજના કે રેસ્ટોરાં લિંક કરવા માટે જ્યાં સુધી ડેટા પ્રૂવ નહીં કરે ત્યાં Gujarat is a safe state. આપણે તો એડવર્ટાઇઝમેન્ટ એ પ્રકારનું કરીએ છીએ કે આપણી જે મહિલાઓ છે એ રાતના સમયે જ્વેલરી પહેરીને આરામથી એકલા બહાર નીકળે છે અને we take pride in this. એટલે એમાં લોકોને રાતના સમયે કોઈને જમવા જવું હોય રાતના 9 વાગે, 10 વાગે અને પોતાના મહિલાઓ સાથે જવાની છૂટ હોય અને એના માટે એ સુરક્ષિત ફીલ થાય એ મારી જવાબદારી છે અને એ જવાબદારી હું સ્વીકારું છું. પછી રાતના 10 વાગ્યા પછી મારામારીના બનાવ બની જાય છે, હોટલ બંધ કરી દઈએ, રેસ્ટોરાં બંધ કરી દઈએ, એ પ્રકારની પોલિસિંગની મને એમાં રસ નથી. લોકોને સલામતીની અહેસાસ થાય, લોકોને જે કરવાની ઈચ્છા છે, જે છૂટ છે એ છૂટથી કરે, મહિલાઓ છૂટથી બહાર નીકળે, એમને સલામતી, એમની સુરક્ષા એ મારી જવાબદારી છે.